નવસારી જિલ્લાના ganadevi police સ્ટેશનને તાજેતરમાં નોંધપાત્ર સફળતા મળી છે. રિલાયન્સ કંપનીના મોબાઈલ ટાવરમાંથી કોપરના વાયર ચોરીના ગુનામાં સંકળાયેલા ત્રણ આરોપીઓને ગણદેવી પોલીસે ઝડપી પાડ્યું છે. ખબરો મળી હતી કે ટાવરમાંથી વાયરોની ચોરી થઈ રહી છે, જેના આધારે પોલીસ તાત્કાલિક રેડ માટે નીકળી. ખાનગી બાતમી મળતા પોલીસ ટીમે ગણદેવી સુગર ફેક્ટરી નજીક ખડી ખાડી નદીના કિનારે રેડ પાડી અને ત્રણેય શખ્સોને પકડવામાં સફળતા મેળવી. આ ઘટનામાં કુલ 37,500ની કિંમતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આરોપીઓના ખોલાવેલા કૌશલ્ય અને તૈયારીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક કાર્યવાહી કરી, જે ચોક્કસ ન્યાય માટે મહત્વપૂર્ણ છે. હાલ આરોપીઓ વિરુદ્ધ ચોરી અને કાયદા વિરુદ્ધ કૃત્ય અંગે ગુનો નોંધાઈ તપાસ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ગણદેવી પોલીસની આ સફળ કામગીરી લોકોમાં સુરક્ષાનો વિશ્વાસ વધારનાર છે.